હાય એન્ડ welcome. મારું નામ ડાયટિશિયન પંક્તિ શાહ છે. મારી ચેનલ પૌષ્ટિકમમાં તમારું સ્વાગત છે. હું યુટ્યુબમાં વિડીયો બનાવવાની સાથે પર્સનલાઇઝ કન્સલ્ટ કરી personalised diet plan બનાવી આપું છું. જો તમને ડાયટ કરવો હોય તો તમે મને DM કરી શકો છો. મીઠું, કયું મીઠું ખાવું જોઈએ? કોઈક કહે છે સાદું મીઠું ખાવું જોઈએ, તો કોઈક કહે છે સિંધો વધારે સારો. તો સંચર ક્યારે વાપરવું એ તો ખબર જ નથી પડતી. તમે બધા આવું વિચારતા હશો, નહીં તો કોઈકની પાસેથી તો આ સાંભળ્યું જ હશે. હું તમને સમજાવું કયું મીઠું ક્યારે વાપરવું અને કેટલું વાપરવું. મીઠું એ આપણા ભોજનનું અભિન્ન અંગ છે અને તેના વિના ભોજન બેસ્વાદ લાગે છે. મીઠું એક એવી ખાદ્ય સામગ્રી છે જે ખોરાકમાં સ્વાદ લાવે છે. તે શરીરની અનેક પ્રકારની સમસ્યાઓને દૂર કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. શેતાન એ સંપૂર્ણ મીઠું નથી, પરંતુ સોડિયમ છે, જે વધવાથી શરીરમાં પ્રવાહી વધે છે, બ્લડ પ્રેશરમાં વધારો કરે છે, હૃદય અને કિડનીને તાણ આપે છે. મીઠાના પ્રકારો. ટેબલ સોલ્ટ, સાદો મીઠું, રસોઈનો રાજા. આ એક એવું મીઠું છે જે તમે બધા ઘરોમાં સરળતાથી મળી શકે છે. તેને રિફાઇન્ડ નમક પણ કહેવામાં આવે છે, કારણ કે તે પ્રોસેસિંગ દ્વારા તૈયાર કરવામાં આવે છે. તેમાં આયોડિન પૂરતા પ્રમાણમાં હોય છે, જે શરીરમાં આયોડિનની ઉણપને દૂર કરે છે. આયોડિન જે થાઇરોઇડ ગ્રંથિને કામ કરવામાં મદદ કરે છે. તેમાં સોડિયમનું વધુ પ્રમાણ હોય છે, જેનાથી બ્લડ પ્રેશર વધવું, હાર્ટ પ્રોબ્લેમ અને સ્ટ્રોક આવી શકે છે. કેલ્શિયમ પણ લોસ થાય છે અને કિડની પર પણ ખરાબ અસર કરે છે. તેથી તેનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવતું નથી. સી સોલ્ટ, દરિયાઈ મીઠું. આ મીઠું સમુદ્રના પાણીને વરાળમાં રૂપાંતરિત કરીને બનાવવામાં આવે છે. આ મીઠામાં સોડિયમ ઓછું હોય છે. આમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ, પોટેશિયમ જેવા મિનરલ્સ હોય છે. આ મીઠું દાંત, હાડકાને મજબૂત બનાવે છે. ત્વચા માટે પણ ફાયદાકારક છે. આ મીઠાના વધુ ઉપયોગથી બ્લડ પ્રેશર વધે છે, સોજા આવવા, કબજિયાત, ગેસ થવો જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. હિમાલયન પિંક સોલ્ટ, સેંધા નમક. તેમાં phosphorus, calcium, potassium, iron, magnesium, copper જેવા તત્વો મળી રહે છે. એ પાચન સુધારે છે, સ્ટ્રેસ હોર્મોન્સ ઓછા કરે છે, જેથી ઊંઘ સારી આવે છે. હાડકાં સંબંધિત સમસ્યાઓમાં લાભકારી છે. આમાં આયોડિન ખૂબ ઓછા પ્રમાણમાં હોય છે.
બ્લેક સોલ્ટ, સંચર. તેનો રંગ કાળો નહીં, આછો ગુલાબી હોય છે. આયુર્વેદિક દવામાં વપરાય છે. સંચરમાં એન્ટીઓક્સિડન્ટ તત્વો સામેલ છે, જેમાં સામાન્ય મીઠાની તુલનામાં સોડિયમનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. તેમાં આયર્ન, કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા ખનિજ હોય છે. ઉનાળાની ઋતુમાં વધુ ઉપયોગમાં આવે છે. ગેસ, અપચો દૂર કરવામાં મદદરૂપ છે. બ્લડ પ્રેશર નિયંત્રિત કરે છે. હાડકાં માટે ફાયદાકારક છે. વધુ પડતું ખાવાથી ઉલટી થવી, કિડનીમાં પથરી થવી, થાઇરોઇડ થવું, બીપીની સમસ્યા, ડ્રાય સ્કિન થવી જેવી સમસ્યા જોવા મળે છે. હવે પ્રમાણ. મીઠાનો ઉપયોગ તમારી ઉંમર અને સ્વાસ્થ્ય સાથે છે. જેમ કે 6થી 12 મહિનાના બેબી માટે 1 ગ્રામથી બી ઓછું મીઠું એક દિવસમાં વાપરવું જોઈએ. 1થી 3 વર્ષના બાળકો માટે 2 ગ્રામ મીઠું એક દિવસમાં વાપરવું જોઈએ. 4થી 6 વર્ષના બાળકો માટે 3 ગ્રામ મીઠું એક દિવસમાં વાપરવું જોઈએ. 7થી 10 વર્ષના બાળકો માટે 5 ગ્રામ મીઠું એક દિવસમાં વાપરવું જોઈએ. પુખ્ત વયના માણસો માટે 6 ગ્રામ મીઠું એક દિવસમાં વાપરવું જોઈએ. બીપી, કિડની, હાર્ટના દર્દીઓએ ડૉક્ટરની સલાહ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. હવે કઈ રીતે વાપરવું જોઈએ? ટેબલ સોલ્ટ દરરોજના ખાવામાં વાપરવું. સી સોલ્ટ બ્રશ કરીને કોગળા કરતી વખતે વાપરવું. ગરમ પાણીમાં મીઠું નાખી હાથ પગ ડુબાડવાથી દુખાવામાં રાહત આપે છે. હિમાલયન પિંક સોલ્ટ અથાણા, સૂપ, સલાડ, બ્યુટી પ્રોડક્ટ્સમાં વપરાય છે. બ્લેક સોલ્ટ ચટણી, રાયતા, છાશ, સલાડ, ચાટ માટે વપરાય છે. આ પરથી તમને મીઠા વિશે ઘણું બધું જાણવા મળ્યું હશે. આવી જ નવી નવી માહિતી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.